સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં ઠંડી વધી, ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડશે. રાજ્યમાં લોકો ઠંડીની રાહ જોઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં અમુક વિસ્તારોમાં ગુલાબી ઠંડી શરૂ થઈ ગઈ છે. અમદાવાદ, ગાંધીનગર, અમરેલી, વડોદરા, મહુવા અને નલિયામાં તાપમાનનો પારો ઘટ્યો છે, તેથી લોકોને ઠંડી વધવાનો અનુભવ થઈ રહ્યો છે. દરમિયાન લઘુત્તમ તાપમાન અઢારથી ઓગણીસ ડિગ્રીની આસપાસ રહ્યો હતો. તાપમાનમાં સામાન્ય કરતા એકથી બે ટકાનો ઘટાડો નોંધાયો હતો. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શિયાળાની ઠંડીને લઈ ભારે આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં પશ્ચિમી વિક્ષેપ આવશે, જેના કારણે ઠંડી વધશે. આ વખતે ઠંડી ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડશે. ખ્યાતિ હોસ્પિટલ કેસમાં ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ખ્યાતિ હોસ્પિટલનો કાંડ હાલ ગુજરાતભરમાં ચર્ચામાં છે, ત્યારે ગુજરાત સરકાર એક્શનમાં આવી ગઈ છે, જે હેઠળ સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રીની બેઠક યોજાઈ હતી, જેમાં મોટો નિર્ણય લેવાયો છે કે આ કેસમાં ગુજરાત સરકાર ખુદ પોતે ફરિયાદી બનીને પોલીસ ફરિયાદ નોંધાવશે. સીએમને આ કાંડ અંગે બધી માહિતી આપ્યા બાદ આ નિર્ણય લેવાયો છે. બેઠકમાં ખ્યાતિ હોસ્પિટલ સામે પોલીસે કરેલી કામગીરી અંગે અહેવાલ રજૂ થયો હતો. રાજ્યના વિકાસ માટે બસો ચોપન કરોડ રૂપિયાના કામોને મંજૂરી. ગુજરાતમાં વિકાસની વણઝાર ચાલી રહી છે. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ચૌદ નગરો અને એક મહાનગરમાં બહુવિધ વિકાસ માટે બસો ચોપન કરોડ રૂપિયાના કામોને મંજૂરી આપી છે. જસદણ, હાલોલ, વિરમગામ, પારડી, વેરાવળ, પાટણ, કરમસદ, ઉમરગામ, બિલીમોરા, બોટાદ, પોરબંદર છાયા, ચોરવાડ, ટંકારા અને વાઘોડિયા સહિત ચૌદ નગરપાલિકામાં વિકાસના વિવિધ કામો માટે રૂપિયા બસો ચોપન કરોડના કામોને મંજૂરી આપી હતી. ગિરનાર લીલી પરિક્રમામાં માનવ મહેરામણ. ગિરનારની લીલી પરિક્રમામાં જ્યાં જુઓ ત્યાં માત્ર પરિક્રમા કરનારા જોવા મળી રહ્યા હતા. એક અહેવાલ મુજબ વિધિવત પરિક્રમા શરૂ થતા પહેલા જ એક લાખથી વધુ લોકોએ પરિક્રમા પૂરી કરી લીધી હતી. પરિક્રમા બાદ ભક્તો માતા અંબાના દર્શને જતા જોવા મળી રહ્યા હતા. જે પણ પરિક્રમા કરવા આવે છે તે પરિક્રમાની સાથે ગિરનાર પરમાં અંબાના દર્શને જરૂર જાય છે. ગિરનાર પર્વત પર તો જાણે કીડીની જેમ લોકો જોવા મળી રહ્યા હતા. વડોદરા બ્લાસ્ટમાં મૃતક કર્મીઓના પરિવારને રૂપિયા પચીસ લાખ અને પત્નીઓને નોકરી અપાશે. વડોદરા આઈઓસીએલ કંપનીમાં બ્લાસ્ટ થતા બે કર્મીઓ જીવતા ભૂંજાયા હતા. મૃતક કર્મચારીઓના પરિવારના હંગામા બાદ દસ કલાક બાદ કંપનીએ મૃતકોના પરિવારને રૂપિયા પચીસ લાખ અને તેમની પત્નીઓને નોકરી આપવાની તેમજ બાળકોના અભ્યાસની જવાબદારી ઉઠાવવાની બાંહેધરી આપી છે. મૃતકોના પરિવારના હોબાળા બાદ દસ કલાક બાદ સમગ્ર મામલાનો ઉકેલ આવ્યો હતો. હવે કંપની રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ છે.
સ્ટારલિંકની ભારતમાં એન્ટ્રી લગભગ નક્કી. એલોન મસ્કની સેટેલાઇટ બ્રોડબેન્ડ કંપની સ્ટારલિંક ટૂંક સમયમાં ભારતમાં ઇન્ટરનેટ સેવા આપવાનું શરૂ કરી શકે છે. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું કે ભારતના નિયમો પાળે તેને અમે લાયસન્સ આપવા માટે તૈયાર છીએ. એક દિવસ પહેલા સમાચાર આવ્યા હતા કે ટેલિકોમ વિભાગ સાથેની બેઠકમાં સ્ટારલિંકે સેટેલાઇટ બ્રોડબેન્ડ લાયસન્સ માટે ડેટા લોકલાઇઝેશન અને સુરક્ષા સંબંધિત નિયમોને સ્વીકારવા માટે સંમતિ દર્શાવી છે. ખ્યાતિ હોસ્પિટલ મામલે સરકારનું મોટું નિવેદન. ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ખ્યાતિ હોસ્પિટલની ઘટના અંગે જણાવ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ હોસ્પિટલની બેદરકારી દેખાઈ રહી છે. આ ઘટનામાં જે પણ કાયદાકીય પગલાં ભરવાના થશે એ ખ્યાતિ હોસ્પિટલ સામે ભરીને હોસ્પિટલ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે કહ્યું કે આગામી સમયમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પ્લાન્ડ સર્જરી અંગે એસઓપી બનાવાશે. બુલડોઝરની કાર્યવાહી પર સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. બુલડોઝરની કાર્યવાહી પર મોટો ચુકાદો આપતા સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો કાયદાની પ્રક્રિયાને અનુસર્યા વિના મકાન તોડી પાડવામાં આવશે તો પરિવાર વળતરનો હકદાર બનશે. અધિકારીઓ સામે ગેરકાયદેસર પગલાં લેવાશે. માલિકને રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા નોટિસ મોકલવી અને ઘરની બહાર ચોંટાડવી. ડિમોલિશનની કાર્યવાહીની વિડીયોગ્રાફી પણ કરવી. નોટિસમાં એ પણ જણાવવું જોઈએ કે કયો ભાગ ગેરકાયદે છે. મહેસાણાની વીસ હોસ્પિટલ સામે થશે કાર્યવાહી. ખ્યાતિકાંડ બાદ હવે મહેસાણા જિલ્લામાંથી હોસ્પિટલો સામે લાલ આંખ કરવામાં આવી હોવાના સમાચાર આવ્યા છે. જિલ્લાની વીસ હોસ્પિટલ સામે ગેરરીતિ મામલે પગલાં લેવાશે. વહીવટી પ્રશાસને હાથ ધરેલી તપાસમાં ગેરરીતિ સામે આવી છે. નિયમ વિરુદ્ધ હોસ્પિટલે કામગીરી કર્યાનો આરોપ છે. આ તમામ હોસ્પિટલો સામે બ્લેકલિસ્ટથી લઈને દંડ સુધીની કાર્યવાહી થશે. સ્વરૂપજી ઠાકોરે કહ્યું, મોટી લીડથી જીતીશું. ગેનીબેન ઠાકોર સાંસદ બનતા બનાસકાંઠાની વાવ વિધાનસભા બેઠક ખાલી પડી હતી, જેના પર ગઈકાલે પેટા ચૂંટણી માટે મતદાન થયું હતું. આ બેઠકની જીતને લઈ ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે કહ્યું કે અમને આશા છે અમે મોટી લીડથી જીતીશું. ત્રેવીસ તારીખે ખબર પડશે કે કેટલી લીડ મળશે. અમારી મોટી લીડ હશે તેવો વિશ્વાસ આપું છું. અહીં સાત વર્ષથી જોઈએ તેવો વિકાસ થયો નથી. આ વખતે લોકોએ સ્વયંભૂ નિર્ણય લીધો કે મોટી લીડથી કમળને જીતાડીશું. લીલી પરિક્રમા દરમિયાન નવ લોકોના મોત. લીલી પરિક્રમાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે, જેમાં પહેલીવાર સિંહ અને દીપડાને પકડવા સમગ્ર રૂટ પર વીસથી વધુ પાંજરાઓ ગોઠવાયા છે. એક અહેવાલ મુજબ પરિક્રમા વિધિવત શરૂ થાય તે પહેલા સાત લાખ લોકોએ તેના રૂટ પર પ્રવેશ કર્યો છે. અત્યાર સુધીમાં નવ લોકોના મોત થયા છે. બે દિવસમાં છ બાળકો સહિત તેતાલીસ લોકો ગુમ થયા છે. અગાઉ બે યાત્રાળુઓના હાર્ટ એટેકથી મોત થયા હતા. આ વખતે લીલી પરિક્રમામાં વીસ લાખ લોકોના આવવાનો અંદાજ છે.
કાંડ બાદ પણ ખ્યાતિ હોસ્પિટલ ચાલુ જ છે. ગઈકાલે ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ તેનું લાયસન્સ રદ કરવાની જાહેરાત કરાઈ હતી. જો કે આ મામલે હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. કહ્યું કે સરકારે હજુ કોઈ પગલાં લીધા નથી. અત્યારે હોસ્પિટલમાં ઓપીડી કાર્યરત છે અને એક પેશન્ટ દાખલ છે. દર્દી આવે તો તેને તપાસ કરી આપવામાં આવશે. તપાસના તમામ ડોક્યુમેન્ટ પૂરા પાડવામાં આવ્યા છે. હોસ્પિટલ દ્વારા કોઈપણ ગેરરીતિ થઈ નથી. વડોદરામાં પીઝાની હોટલમાં આગ લાગી. આગ લાગવાના કિસ્સા ગુજરાતમાં પૂરા થઈ રહ્યા નથી. વડોદરામાં સમા સાવલી રોડ પર આવેલા ટ્રીગનો પીઝામાં આગ લાગી હતી, જેમાં આગ લાગી ત્યારે રેસ્ટોરન્ટની ફાયર સિસ્ટમ જ ચાલુ ના થઈ, તેથી ઘણું ફર્નિચર બળી ગયું હતું. ત્યારબાદ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. સવારે આગ ફાટી તો તે આગ કોમ્પ્લેક્સમાં ઉપરના માળ સુધી પહોંચી હતી, જ્યાં અવની વિમેન્સ હોસ્પિટલ છે. રાહત એ છે કે કોઈ જાનહાનિ થઈ નથી. ભેળસેળિયા માટે સજાની શું જોગવાઈ છે? ભારતમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સ્વચ્છતા માટે Food Safety and Standard Act બે હજાર છ ઘડવામાં આવ્યો છે. આ અંતર્ગત Food Safety and Standard Authority of India એફએસએસએઆઈના નિયમોનું પાલન કરવામાં આવે છે. ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો બનાવવા અથવા વેચવા પર રૂપિયા એક લાખ સુધીનો દંડ અને છ મહિનાથી લઈને સાત વર્ષ સુધીની જેલ થઈ શકે છે. ભેળસેળયુક્ત ખોરાકના કારણે મૃત્યુ થાય તો આજીવન કેદ અથવા દસ વર્ષની જેલની સજા થઈ શકે છે. છોટા ઉદેપુરમાં સાડા ચાર કરોડનો વિદેશી દારૂનો નાશ કરાયો. છોટા ઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા સૌથી મોટો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. પાવી જેતપુરના કરાલી ખાતે પકડવામાં આવેલો રૂપિયા સાડા ચાર કરોડનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરાયો છે. ઉલ્લેખનીય છે કે છોટા ઉદેપુર જિલ્લો સરહદી વિસ્તાર છે. અવારનવાર અહીંયાથી વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો થતા હોય છે. પોલીસ પણ વિદેશી દારૂ પકડી પાડે છે. પીએમજેવાય હેઠળની બધી હોસ્પિટલો ભાજપના મળતિયાઓની છે. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ખ્યાતિ હોસ્પિટલમાં મોત મામલે સરકાર પર ગંભીર આરોપ કર્યા હતા. સાંસદ ગેનીબેન ઠાકોરે આરોપ લગાવતા કહ્યું કે પીએમજેવાય હેઠળની બધી હોસ્પિટલો બીજેપીના આગેવાનો અને તેઓના મળતિયાઓની છે અથવા તો હપ્તા આપવામાં આવે છે. આ દરેક વાતની સરકારને ખબર છે, પરંતુ નજર અંદાજ કરવામાં આવે છે. આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવે. ગુજરાતના આંગણે યોજાશે કોલ્ડપ્લે કોન્સર્ટ, જેની પાછળ દુનિયા ઘેલી છે. એ કોલ્ડપ્લે કોન્સર્ટ અમદાવાદના આંગણે આગામી સમયમાં યોજાવા જઈ રહ્યો છે. આગામી પચીસમી જાન્યુઆરીએ મોદી સ્ટેડિયમમાં આ કોન્સર્ટ યોજાનાર છે, જેના માટેની ટિકિટ સોળમી નવેમ્બરથી ઓનલાઈન બુકિંગ કરવાનું ચાલુ થશે. તમે બુક my show પરથી ટિકિટ બુક કરી શકશો. જે કોલ્ડપ્લે કોન્સર્ટની ટિકિટ કિંમત જોઈએ તો શરૂઆત રૂપિયા પચીસોથી થઈ શકે છે. કોલ્ડપ્લે બેન્ડની શરૂઆત વર્ષ ઓગણીસો સત્તાણુંમાં લંડનમાં થઈ હતી.
ચીનમાં હિટ એન્ડ રનમાં પાંત્રીસ લોકોના મોત. ચીનમાં હિટ એન્ડ રનની એક ભયાનક ઘટના બની છે. દક્ષિણ ચીનના ઝુહાઈ શહેરમાં એક ડ્રાઈવરે સ્પોર્ટ્સ સેન્ટરમાં કસરત કરી રહેલા સેંકડો લોકોની ભીડ પર કાર ચડાવી હતી. આ ઘટનામાં ઓછામાં ઓછા પાંત્રીસ લોકોના મોત થયા છે અને તેતાલીસથી વધુ લોકો ઘાયલ થયા છે. પોલીસ અધિકારીઓએ આરોપી ડ્રાઈવરને કસ્ટડીમાં લીધો છે. પોલીસ અધિકારીઓ એ જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે કે હુમલો અકસ્માત હતો કે કાવતરું.